પાટણ સાયન્સ સેન્ટર ખાતે ગુજકોસ્ટ આયોજિત ગુજરાત સ્ટેમ ક્વિઝ ત્રિપલ ઝીરો સફળતાપૂર્વક યોજાયો પટણા રિજિયનલ સાયન્સ સેન્ટર ખાતે આજ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુજકોસ્ટ ગાંધીનગર દ્વારા આયોજિત ભારતની સૌથી મોટી ક્વિઝ ગુજરાત સ્ટેમ ક્વિઝ થ્રી પોઈન્ટ ઝીરોનું સફળ આયોજન કરવામાં આવ્યું આ ક્વિઝમાં પાટણ ખેડા અરવલી મહીસાગર અને સાબરકાંઠા જિલ્લાના કુલ ઓગણચાલીસ તાલુકામાંથી ચારસો વિદ્યાર્થીઓએ ઓગણચાલીસ તાલુકા કોઓર્ડિનેટર અને પાંચ જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્રના કોર્ડિનેટરો ઉત્સાહ ભેર ભાગ લીધો ક્વીઝ બે વિભાગમાં આયોજન કરવામાં આવ્યું પ્રિલિમ પરીક્ષા અને ટોપ વિજેતા વિદ્યાર્થીઓ માટે સ્ટુડિયો રાઉન્ડ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી અશોકભાઈ ચૌધરી જિલ્લા શિક્ષણ અધિકારી પાટણ અને શ્રી પવિતભાઈ શાહ સાયન્ટિફિક ઓફિસર ગુજકોષ હાજર હતા સ્ટુડિયો રાઉન્ડના ક્વિઝ માસ્ટર તરીકે પ્રોફેસર આસુતોસ પાઠકે ટોપ ટવેલ વિજેતા વિદ્યાર્થીઓ સાથે સ્ટુડિયો રાઉન્ડ યોજ્યો હતો ગુજકોશના સલાહકાર ડોક્ટર નરુતમ સાહૂ અને ગુજકોશના મુખ્ય વૈજ્ઞાનિક અધિકારી ડોક્ટર પૂનમ ભાર્ગવના સર્વાંગી સમર્થન અને સહકારથી આ કાર્યક્રમ સફળ અને યાદગાર બન્યો છે. સમગ્ર આયોજન પાર્ટન સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. તેમનો ઉમદે જણાવ્યું કે વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે જાગૃતિ ફેલાવીને વિદ્યાર્થીના કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન આપવો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે. STEM ક્વિઝ 3.0 વિદ્યાર્થી માટે જ્ઞાનવર્ધક અને સ્પર્ધાત્મક માહોલ પૂરો પાડે છે. જેનાથી તેઓ નવા વિચારો અને સિદ્ધાંતો જમા પ્રેરાય છે કાર્યક્રમના અંતે ઝોનલ રાઉન્ડના વિજેતા ટીમો પ્રથમ વિજેતા ટીમ દેવચંદ્ર કુમાર શાહ ટ્રીટી એજ્યુકેશન કેમ્પસ સ્થલો અને ઠક્કર મીટ પ્રદીપભાઈ નાલંદા માધ્યમિક વિદ્યાલય રાધનપુર તથા રનરઅપ ટીમ ભાયલા મહીર